Very good morning, Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો બધા? મોજમાં ને? સારું છે ને તબિયત પણ ઘરે? તો વાંધો નહીં. મસ્ત મસ્તી કડકડતી ઠંડીમાં કીધું આજે આપણે બહારથી ઇન્ટ્રો કરીએ, કેમ કે દર વખતે આપણે ઘરમાં ને ઘરમાં ઘરમાં ને ઘરમાં રોજે કરતા હોય, તો કીધું આજે બહાર નીકળી જઈએ. તો ગેટની બહાર આવી ગયા હતા અને ગેટની બહારથી ઇન્ટ્રો કરીએ. અને બસ અત્યારમાં જાગી ગયા છે. આજે છે રજા સાબજીને, તો થોડાક લેટ જાગ્યા છે. કેટલા? 7:30 ને 5 થાય. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે બનાવવાનું છે ચા પાણીને નાસ્તાની તૈયારી કરવાની છે. તો ફટાફટ ચા પાણી નાસ્તો ને એવું બધું કરી લઈએ, પછી આગળ આગળ મળતા રહીશું. અને બીજી એક વસ્તુ હતી શું કે તમારામાંથી કોમેન્ટ હતી કે ચણાના લોટનું ન ખાઓ, એમનાથી સિયાને ગેસ થાય. તો હા, એ વાત સાચી, પણ મારે અત્યારમાં મને બી ઈચ્છા થાય કે હું ભાખરી કે રોટલી કે એવું બનાવીને ખાઉં, પણ મારી દીકરી રહે એટલી વાર સુધી તો હું એ નાસ્તો કરી શકું. એવો બધો પ્રશ્ન ઊભો થઈ જાય, કેમ કે જો અત્યારે હું બનાવવા જઈશ ને ત્યાં સુધીમાં એ જાગી જશે, કથળી જશે. અત્યારે જાગે છે અને બેસાડી દીધા છે બેનને આપણે બેડ ઉપર, તો બેન આરામથી બેઠા છે. જો બ્લેન્કેટનો ટેકો બેકો લગાવી અને પછી બેઠાડી છે મેં એમને. જો એ મશગુલ છે, એમાં એમ વસ્તુ ગોતે છે. શું કરે છે મારો દીકરો? કોને બેઠાડી દીધી સિયાને? કોને બેઠાડી દીધી? મમ્માએ બેઠાડી દીધી સિયાને. મમ્માએ બેઠાડી દીધી છે. કોને બેઠાડી દીધી છે? મમ્માએ. તો બસ બેનને અહીંયા બેહાડી દીધા છે. એ એમાં બેહેન ગૂંચવાઈ છે અને કરે છે. ત્યાં સુધીમાં આપણે એમ થાય કે આપણે ફટાફટ ચા પાણીને નાસ્તો કરી લઈએ. તો આજે ઈચ્છા છે ભાખરી બનાવવાની. જોઉં છું ભાખરી બની જાય પછી ખાવાનું ક્યારે નસીબ થાય છે મને. હારે હાર જમવા દેશે તો જમી લઈશ, નાસ્તો કરી લઈશ, નહીંતર પછી લેટ થશે નાસ્તો કરવા. મને સાબદી ગયા છે નાહી ધોઈને ફ્રેશ થવા માટે. એ ફ્રેશ થઈને આવે પછી ખાલી એમને એમની ચાય ગરમ કરવાની રહેશે. બસ અત્યારથી કંઈક આવું રૂટીન ચાલુ થઈ ગયું છે. તેલનો ડબ્બો ખાલી થઈ ગયો છે. હવે એક ડબ્બો તેલ વધ્યું છે ને તેલ હજી લેવાનું બાકી છે, સિંગ તેલ. જોઈએ આગળ આગળ કરતા જઈશું બધું અને મળતા રહીશું.
તો લોજિક ગાઈસ, વાગ્યા છે 8 અને બસ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. તો પહેલા તો ગુડ મોર્નિંગ ને રામ રામ સીતારામ. આજે છે ક્રિસમસ, એટલે કે 25 ડિસેમ્બરનો દિવસ. તો આજે છે રજાનો દિવસ. તો બસ આપણે મોડા મોડા જઈ ગયા, મોડા મોડા નાહ્યા ને એવું બધું કર્યું ને મોડો મોડો ચા મૂક્યો છે આપણો અહીંયા ગરમ થવા માટે. તો મોડો મોડો ચા પાણી પી લઈએ અને પછી જોઈએ છે હવે આજના દિવસનું શેડ્યુલ કેવું બને છે, કારણ કે રજા છે એટલે લગભગ ગામમાં જવાનું થશે શોપિંગ માટે. તો તમારા લોકો સાથે પણ આપણે શેર કરીશું કે ક્યાં ક્યાં જઈએ છીએ અને શું શું લઈએ છીએ. આમ તો અગાઉથી વિચારી રાખ્યું હતું બધું આપણે, પણ એ પ્લાનિંગ મુજબ હવે થશે કે નહીં એ તો આગળ આગળ જ આપણને ખબર પડશે, કારણ કે સાથે સાથે સિયાબેનને પણ લઈ જવાના હોય છે. તો સિયાબેનની ઊંઘ પૂરી થાય એ પછી આપણે નીકળી શકીએ, એવું બધું શેડ્યુલ છે આજ સવાર સવારમાં. પણ કંઈ નહીં, હું ચા પાણીને બધું પી લઉં ને ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા.
બોલો.
બહાર તો જો આ બધું હાવ આમ ઝાકળ ઝાકળ હે.
નથી અટાણે અટાણે ધોઈ.
તને નથી લાગતું, મને જ દેખાય છે. તે ચશ્મા નથી પહેર્યા એટલે
એ તમને ચશ્મા છે ને એટલે દેખાય છે એવું.
એવું છે.
હવ
બસ ધોઈ ગયા
તો તમે આવો આવો તો ધોઈ નહીં કે તમે વાઈટ જોઈને તો ન રહું, કપડાં ધોવા ચાલો મારે ક્યાં મુકાઈ જશે તગારાઈ તઈ
એવું છે. સારું લ્યો તો ટાટા પોરના ધોઈ નાખ્યા તો.
તો તમે ધોઈ દેજો, તો તમારે રાહે રાખો.
હમ હા,
ચાલો જવો ધોઈ દે મને.
અત્યારે થોડોક એવો લાઇટિંગનો ઇસ્યુ આવશે, કારણ કે લાઇટ જતી રહી છે અને ખબર નહીં શું કારણે ગઈ છે. અગાઉ કંઈ ઇન્ટિમેશન પણ આપેલું નહોતું કે ભાઈ આ દિવસે આટલા વાગ્યાથી આટલા વાગ્યા સુધી લાઇટ નહીં રહે. એના હિસાબે થોડોક પ્રોબ્લેમ થશે અત્યારે, કદાચ વિઝ્યુઅલમાં ક્લિયરિટી એટલી જોવા નહીં મળે, પણ કંઈ નહીં. વાગી ગયા છે અત્યારે 10:15. તો ચા પાણી આપણે મૂકી દીધો છે અહીંયા. અને સિયાબેનનું પણ મસ્ત મજાનું માલિશ ને એવું બધું કામ પૂર્ણ કરીને ફરીથી એમને સુવડાવવાની ટ્રાય કરીએ છીએ. જો સૂઈ જાય અને પછી જાગે, પછી આપણે કીધું ગામ તરફ નીકળીએ ખરીદી કરવા માટે, જે ખરીદી કરવાની છે ને એ બધી. તો જોઈએ છે હવે કેટલા વાગે આપણે નીકળવાનું થાય છે ગામમાં.
ચલો વાગી ગયા છે 11:30 અને આપણે રાહ જોઈએ છીએ માસીની. માસી આવે કચરા પોતા કરવા, તો એમનું કામ કરતી અને સાબજી ગયા છે આંખો બતાવવા માટે એમ, કેમ કે એમને આંખોમાં થોડુંક બળતરા થાય છે ને એવું બધું થાય છે, તો કે હું કેટલા દિવસથી થાય છે, તો રાહ નથી જોવીને આજે ફાઇનલી બતાવી આવું. અને સિયા નથી, સિયા ગઈ છે એમના દાદાની ઘરે. એ કે દાદાની ઘરે એ તેડવા આવ્યો હતો કે લાવો થોડીક વાર અમારી ઘરે લઈ જઈએ. તમે કાંઈ વાંધો નહીં લઈ જાઓ. ને રસોઈમાં શું બનાવવું એ સમંજસ હતી, કેમ કે વટાણા ને વાલ પડ્યા છે તો એ શાક આપણે ખાવું ન હોય. સાબજીને પૂછ્યું તો સાબજી કે હું ખાઈશ ખમણ. તો પછી મેં કીધું તમે ખાઓ તો મારો હું વાક્ય મારા માટે લેતા આવજો, બીજું શું. તો બસ આજે બપોરામાં એવું કંઈક નક્કી કર્યું છે આપણે ખમણ ને એવું બધું ખાવાનું છે. તો જોઈએ સાબજી ક્યારે આવે ને ક્યારે જાય. હજી તો હોસ્પિટલ છે, આંખો બતાવે છે, ત્યાંથી પછી એક હારનો ને એનો ઓર્ડર આપવાનો છે, ફૂલનો ને એનો, તો ત્યાં છે. અને જીયાબેન છે એમના દાદાની ઘરે આટો દેવા ગયા છે એવું કહીએ ને તો હાલે. ને માસી આવી ગયા તો માસી હમણાં એમનું કામ સ્ટાર્ટ કરી દેશે.
ચા પાણી પીને આપણે સીધા નીકળી ગયા હતા ગામમાં કામ બધું પતાવવા માટે. તો બસ સાથે સાથે આપણે આંખોનું પણ ચેકઅપ કરાવવાનું હતું, કારણ કે છેલ્લા 8-10 દિવસથી આંખોમાં ઓટોમેટિકલી બળતરા સ્ટાર્ટ થઈ જતી હતી ને ઓટોમેટિકલી પાછી મટી જતી હતી. તો કીધું ચેક કરાવી લઈએ, કદાચ નંબરમાં કંઈ વધઘટ થઈ હોય તો એમના હિસાબે આ પ્રોબ્લેમ બની શકે. પણ નંબરને એ તો કંઈ ચેક કર્યું એમાં કંઈ છે નહીં એ, પણ એ ડૉક્ટર સાહેબનું કહેવાનું એવું છે કે આંખોમાં ઇન્ફેક્શન છે અને એલર્જીના હિસાબે આ પ્રશ્ન આવ્યો છે. તો બસ હવે 2 ડ્રોપ્સ દીધા છે ને એક ટ્યુબ દીધી છે. એ ટ્યુબ છે એ રાત્રે સૂતી વખતે આંખમાં આંજવીને સૂવાની છે કે 10થી 12 દિવસ તમે આ કરજો એટલે મટી જશે, કંઈ સિરિયસ છે એવો પ્રોબ્લેમ છે નહીં. તો હવે કીધું બસ આજથી ચાલુ કરી દઈએ, 8થી 10 દિવસ જેટલું આપણે <laughs> ટીફન બીપાના દર 2-2 કલાકે નાખવાનું છે. કાળજી બહુ રાખવી પડશે, કારણ કે હવે ઓફિસે ને બધે જતા હોય તો ત્યાં દર 2-2 કલાકે કેવી રીતે નાખવું એ જોવું પડશે ટીપા. એટલે આવું કંઈક છે. અને બસ જમવામાં લઈ આવ્યા છીએ. આજે ખમણ ખાવાની ઈચ્છા થઈ હતી તો વણઝારી ચોકમાંથી વણઝારીનું વઘારેલું નાયલોન ખમણ અને સુરતી ખમણ. પ્રજ્ઞાને સુરતી ખમણ ખાવું હતું, મારે નાયલોન ખમણ ખાવું હતું, તો બંને ખમણ લેતા આવ્યા છીએ.
હવે ખાઈ પીને પાછા સિયાબેનને સુવડાવે છે. જો સૂઈ જાય અને પછી જાગે તો પછી કીધું આપણે જેમ કામ કરવા જવાનું છે ગામમાં મેન, એ કામ કરતા આવીએ, નહીંતર પછી જોઈએ છે આજના દિવસે પાછું સ્કીપ કરવું જોશે ને નેક્સ્ટ ટાઈમ ક્યારેક પાછો ટાઈમ મળે ત્યારે એ કામ પૂરું કરવું પડશે આપણે. આવી જાવ, કંઈક આવું ભોજન પાણી છે આપણું. વાગ્યા કેટલા? 12:30 ને 5. કેમ?
હમણાં કઈ દિવસના નહોતા ખાતા ને તો સાબજી કે આપણે ખમણ ખાવા, તો મેં કીધું ચલો તમે ખાવ તો મારો હું વાક, આપણે ખાટિયા ઢોકળા વાળા ખમણ ખાઈ લઈએ.
સાદા સાદા ને આપણા છે નાયલોન.
સાદા.
સિયાબેનને સુવડાવવાની બહુ ટ્રાય કરી પણ ટ્રાયમાં ટ્રાયમાં સૂતી નહીં, એટલે ફાઇનલી ગામમાં લઈને આવી ગયા છીએ, બરોબર ને?
એકદમ બરોબર.
ને બપોર વચારાનો સમય છે ને ટ્રાફિકમાં કઈ નહીવત છે. આજુબાજુ આડોશી પાડોશી બધાને લઈને આવ્યા છીએ. હવે જવાનું છે અહીંયાથી આપણે સીધું પેલું પંચાટડીમાં, પંચાટડીમાંથી ઝાંઝરડા રોડ, એવું બધું ખરીદીનું કામકાજ છે, બધું પતાવવાનું છે આપણે. શું છે? ભાગે ભાગે ભાઈ, બધું ભાગે. ખાધું હોય પચાવવાનું હોય, બરોબર ને? હે, પચી ગયું હોય તો વાંધો નહીં. ફરી પાછા આપણે આવી ગયા છીએ નવીન સેલ્સ એજન્સી, એટલે કે જ્યાં આ બધું ડેકોરેશનનો સામાન મળે છે ને એ જગ્યા ઉપર.
એ લેતા નીચે લગર લઈને વહી જાવ ખુરશી સાયકલ. એ રૂમાલ ક્યાં આ તો આ જ છે મારે.
તો ડેકોરેશનનો સામાન લેવા માટે આવ્યા છીએ આપણે.
રૂમાલ ક્યાં? રૂમાલ ભૂરા
રૂમાલ છે મારી પાસે, બધું છે, બધું મળશે તમને.
ખુરશી લઈને વહી જવાનું. તો
અત્યારે ફરી પાછા આપણે આવ્યા છીએ નવીન સેલ્સ એજન્સી, જ્યાં મળે છે આપણે આ બધું ડેકોરેશનનો સામાન. અમારા ભાઈનું કામ બહુ ઊંચું છે જુનાગઢમાં, નાની દુનિયામાં મોટું નામ છે હું. અને આના જેટલો સસ્તો સામાન ક્યાંય નહીં મળે, એ ગેરંટીથી કહીએ છીએ હું પણ. અને તારે શું હવે લેવાનું છે એ કહી દે.
આપણે લેવાનું છે આવી મેથી અને વેલ ને એવું બધું અલગ અલગ.
એવું છે, ઓકે, ફટાફટથી લેવા માંડો, સિયાબેન રોવે એની પહેલા.
હા, અને સિયાબેન આપણે યસ.
આપણે જે ડેકોરેશનના સામાનની ખરીદીને બધું કરવાનું હતું એ કરીને આવી ગયા છીએ અહીંયા ઝાંઝરડા ચોકડી નહીં પણ સોરી ટીંબાવાડી ગેટ પાસેની ચોકડી. હવે આ ખાટલા જોવાના છે આપણે. ભાઈ લઈ આવ્યા છે બહાર, મસ્ત મજાનો ફોલ્ડિંગ વાળો એલ્યુમિનિયમના. જોઈએ છીએ ગમે છે કે નહીં, તમે લોકો કમેન્ટ્સ કરીને કહેજો. બાકી આ છે એમની દુકાન, શ્રી રામદેવ સ્ટીલ ફર્નિચર. આજે ખરીદી ખરીદી ના ખરીદી. હવે આવી ગયા છીએ આપણે નોવેલ્ટી ફર્નિચર વાડલા ફાટકે. જોઈએ છીએ હવે આમાંથી શું લેવાનું થાય છે આપણું. તમે બધા લોકો વિડીયો સ્કીપ કર્યા વિના જોજો એટલે તમને પણ ખ્યાલ આવી જશે કે હવે શું ઘરે આવવાનું છે ફર્નિચરમાં નવું. હે તને કહું, હવે શું કરવાનું છે અહીંથી?
ઓય આ ઝૂલો અહીંયા ખુલ્લા ખુલ્લા સિયા હાટુ તમે કહેતા હતા ને હિંચકો લે.
એવું
મને આ ઝૂલો બહુ ગમે.
કયો? હાલો તો લઈ લે, બીજું શું? સેન્સર વાળા હો દરવાજે.
બે બે માર
આવ્યા છીએ અહીંયા હવે આવા ઝૂલા કંઈક પસંદ કરવા માટે આપણે જોઈએ છીએ આમાંથી કયો ઝૂલો પસંદ કરીએ છીએ, બરાબર ને?
એકદમ.
તો બસ આપણે ગયા હતા ખરીદી કરવા માટે, પણ એ ખરીદી આપણા માટે શક્ય બની નથી, કારણ કે અહીંયા જોવો છો એમ આપણે અહીંયા ક્યાંય ઝૂલાના કડા લગાવેલા નથી. અને આપને જે ઝૂલો પસંદ આવ્યો એ ફૂલ હેવી વેઇટમાં હતો અને એ અમેરિકન હુક ઉપર ચાલશે નહીં એવું ત્યાંથી એ લોકોએ કીધું. એટલે પછી આપણે પાછા એમને ઘરે આવી ગયા ને હવે જોઈએ છે કે કંઈક આપણો દેશી જુગાડ મારી અને સિયાબેન માટે જે પારણું લીધેલું છે ને પારણામાંથી કંઈક ઝૂલાનો વિચાર કરીએ, કારણ કે સિયાબેનને પારણા કરતાં ઝૂલા ઉપર સુવડાવીએ છીએ ને તો એમને બહુ મજા આવે છે અને એ વધારે બેટર ફીલ કરે. તો એમના હિસાબે કીધું આપણું જે પારણું છે એ પારણામાંથી જ આપણે ઝૂલો બનાવી દઈએ. પણ જોઈએ છે કે હવે ક્યાં ફિટ થાય છે, કારણ કે અમેરિકન હુક નથી, પ્લસમાં આપણે જે પેલા પાઇપના કડા હોય એ અહીંયા કોઈ બિલ્ડર્સ અત્યારે હવે કોઈ ફિટ કરતું નથી. જે ઘર ઘરાવું મકાન બનાવતા હોય તો ત્યાં એ આપણે ફિટ કરતા હોય છે. તો અત્યારે તો આવો પ્રોબ્લેમ આવ્યો છે અને હાલ પૂરતું એ કામ આપણે મુલતવી રાખ્યું છે. અને બસ અત્યારે હવે મહાદેવજીની આરતી થાય છે અને વાગી ગયા છે અત્યારે 6:30. તો 6:30 વાગ્યા છે, તો આપણો રથ નીચે તૈયાર થઈ ગયો છે ઓલરેડી, કારણ કે રથના જે સારથી છે એ સારથી રથ લઈને બહાર ઊભા રહી ગયા છે. અને આપણે હવે જવાનું છે વડાલ, વડાલની પાઉંભાજી ખાવા માટે, કારણ કે પ્રોગ્રામ એવો ફિક્સ બન્યો છે કે ચલો આજે હવે ફ્રી છીએ અને બધા ઘરે જ છીએ તો પાઉંભાજી વડાલ લેવા જાય એના કરતાં ત્યાં જ જઈને ખાઈએ તો વધારે મજા આવશે. તો બસ એવો પ્રોગ્રામ ફિક્સ થયો છે. તો હવે આપણે અહીંયાથી નીકળવાનું છે સીધું વડાલ જવા માટે. વડાલની કોઈ પાઉંભાજી ખાધી હોય વડાલના લોકો સિવાય તો કમેન્ટ્સ કરજો, તમને લોકોને ભાવે છે કે નહીં શ્રીનાથ પાઉંભાજી અને પુલાવ. આપણે ત્યાં જ જઈએ છીએ, બહુ બેસ્ટ મળે છે એમની પાઉંભાજી. અને સાથે સાથે ત્યાંના ગાંઠિયા જે સોના સિલેક્શન કરીને છે, બે શટરવાળી દુકાન છે, ત્યાંના ગાંઠિયા પણ જોરદાર મળે છે. તો એક દિવસ આપણે ગાંઠિયાનો પણ પ્લાન કરીશું, પણ પ્રોબ્લેમ એમાં એવો આવે છે કે એ સવારે જ બનાવે છે, સાંજના સમયે ગાંઠિયા નથી બનાવતા. એટલે હવે આપણે સાહેબના જાણીતા નીકળ્યા છે તો એમને કહેશું ભાઈ તમે એક દિવસ અમારા માટે સાંજના સમયે બનાવો તો અમે લોકો બધા આવીએ અને ત્યાં ગાંઠિયાની પાર્ટી પણ કરીએ. તો ચલો હવે ફટાફટથી આપણે વતું કરાવીને પણ ઘરે આવી ગયા છું, તો તૈયાર થઈ જઈએ અને જઈએ સીધા વડાલ. આપણો રથ થઈ ગયો છે રેડી અહીંયા, અને બસ આપણે હવે ડેલા બેલા પેક કરીએ, એમની જ વેઇટ છે. જઈએ સીધા હવે વડાલ જઈને જ મળીશું આપણે સીધી પાઉંભાજીની રેકડીએ. હે, દરવાજો ખોલી દીધો એવું?
દરવાજો ખોલ્યો. મેચિંગ મેચિંગ.
હાલો હાલો બેહો બેહો, તો ઉપર બેહી જાય અહીંયા તું.
જગ્યા નથી વાત.
હું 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 હે હું બોલો?
બોલો. બોલો, શું કરવાનું?
આ ખાવા આવ્યો હતી, ખાવાનું હોય બીજું.
ક્યાં આવ્યા ખાવા આપણે?
એ તો મેં કીધું હા બધાને વડાલ આવ્યા આપણે.
કહી દીધું?
કહી દીધું હોય ને, પકોડી ખાવી તો વાહ હે,
હું ખાવા આવ્યા એ હું ખાવા આવ્યા એ કહી દીધું?
પાઉંભાજી એમાં કઈ ઘટે જ નહીં.
તો બરોબર,
આપણા શ્રીનાથવાળા ભાઈની કામ કઈ ઘટતું જ નથી,
તો બરોબર, બહુ સારી.
બહુ સારી
તો જ આપણે જુનાગઢથી ધક્કો ખાતો હોય ને.
નેરવી સારી છે. હું તો અહીંયા ફર્સ્ટ ટાઈમ પાઉંભાજી હારે ભૂંગળાનું કોમ્બિનેશન કર્યું છે અમારા સાહેબે. અને વાહ જોયેલા છાઈસ. હે
ભાજી તીખી કરે.
હું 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 ભાજી
મને
લઈ આવ્યો પણ.
ફૂલ તીખી જોઈએ, મસ્ત મજાનું આપણા માટે સ્પેશિયલ સમયરું છે બધું કાંદાને. સાહેબ હવે શું વાર છે?
હા, હાલો હવે સલાવો પાવ તો આવવા દ્યો.
ચલાવો.
પણ બે.